Nadiad તાલુકાના કણજરી ગામમાં પથ્થરમારાની ઘટના બની. અહીંના ધોળેશ્વર મહાદેવ મંદિરની પાસે અંદાજે બસોથી અઢીસો લોકોનું ટોળું સામસામે આવી ગયું. એકબીજા સામે પથ્થરો અને કાચની બોટલો ફેંકાઈ. ગામમાં એટલી બધી હદે તંગદિલી પ્રસરી ગઈ કે પોલીસ અધિકારીઓનો કાફલો દોડી ગયો. વાત સામાન્ય જ હતી. એક યુવક પૂરપાટ ઝડપે વાહન લઈને નીકળ્યો ત્યારે તેને ઠપકો આપવામાં આવ્યો. ત્યારબાદ સમાધાન થઈ ગયું. ત્યારબાદ એ યુવકે બીજા લોકોને બોલાવી અને માથાકૂટ શરૂ કરી અને જોત જોતામાં બંને જૂથો સામસામે આવી ગયા અને પથ્થરમારો અને બોટલો ફેંકાઈ. જે બાદ પોલીસે તાત્કાલિક આવી અને પરિસ્થિતિને થાળે પાડી હતી. જે બાદ આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી. હાલમાં ગામમાં શાંતિભર્યું વાતાવરણ છે અને પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે. પોલીસ હવે બંને જૂથના આગેવાનો સાથે વાતચીત કરી અને આ પરિસ્થિતિ કેવી રીતે સર્જાઈ તેની તપાસ કરી રહી છે. હાલમાં પોલીસે ગામના સીસીટીવી પણ તપાસવાના શરૂ કરી દીધા છે અને સમગ્ર કણજરી ગામ હાલમાં પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. Bureau report, G S T V.